થોડી વધારે કહેવતો. મોરના ઈંડાને ચીતરવા ના પડે. તો મા બાપના સંસ્કાર હંમેશા સંતાનોમાં આવે. હોશિયાર મા બાપના છોકરા હોશિયાર થાય, સંસ્કારી મા બાપના છોકરા સંસ્કારી થાય. આવી એક કહેતી છે, પણ એ હંમેશા સાચું પડે એવું કંઈ જરૂરી નથી. મોસાળે જમણને મા પીરસનાર. તો તમે મામાને ઘરે ગયા હો અને પીરસતે પણ માં જ, તો પછી થાળીમાં કમી શું હોય? તો તમારી તમામ પ્રકારની અનુકૂળતા, સગવડતા તમને મળી રહે એને મોસાળે જમણને મા પીરસનાર કહેવાય. આપણે એક વાત કરેલી કે ભાવતું તુને વૈદે કહ્યું, દોડવું તુને ઢાળ મળ્યો, તો રોતી તીને પિયરિયા મળ્યા. રડવું છે તો ખભો કોણ આપે? પિયરિયા. તો તમારે પ્રશ્ન છે અને યોગ્ય સહાનુભૂતિ વ્યક્ત કરનાર મળી ગયા. ભાવતું તુને વૈદે કહ્યું. વૈદ મોટે ભાગે એવી એવી ખાવાની વસ્તુ કહેતા હોય કે જે ન ભાવે, પણ આ તો એવી વસ્તુ ખાવાની કઈ જે ભાવે છે. રડતી તીન પિયરિયા મળ્યા, રડવું હતું પિયરિયા મળી ગયા. દોડવું તું ઢાળ મળ્યો. તો આ બધી કહેવતો એક સરખી છે. રાંડ્યા પછીનું ડાપણ શા કામનું? તો એક વખત નુકસાન થઈ જાય પછી ડહાપણ આવે એનો કોઈ અર્થ નથી. અબ પછતાવા ક્યા કરે જબ ચીડિયા ચુગ ગઈ ખેત. એ જ વસ્તુ છે રાંડ્યા પછીનું ડાપણ. નુકસાન થયા પછી આવનારી સમજનો કોઈ ફાયદો નથી. રાત થોડી ને વેશ જાજા. કામ ઘણા હોય, પહોંચાતું ન હોય, સમય ઓછો પડતો હોય તો એને રાત થોડી અને વેશ જાજા કહેવાય. રામ રાખે એને કોણ ચાખે? જેનો સંરક્ષક ખુદ પરમાત્મા હોય એને કોઈ નુકસાન ન કરી શકે. એટલે આ માત્ર રામ માટે નથી, દરેક ઈશ્વર માટે છે, દરેક વ્યક્તિ માટે છે. તમને કોઈ એકમાં ભરોસો છે પરમ તત્વમાં, તો તમારો કોઈ વાળ વાંકો કરી શકે નહીં. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોઢું ધોવા ન જવાય. જ્યારે સામેથી તક મળતી હોય ત્યારે એને ગુમાવાય નહીં. આવેલી તક ફરી મળતી નથી. એટલે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોઢું ધોવા ન જવાય કે ઉભો રે હું મોઢું ધોતો, ત્યાં સુધીમાં બીજા કોઈ એ તક લઈ જાય. એટલે અર્થ થાય સામેથી આવે મળેલી તકને કદી વેડફવી નહીં.
લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ના મરે. તો મોટે ભાગે તમે જુઓ, સમાજની અંદર કોણ છેતરાતું હોય છે? જે લોભી હોય તે, જેને કંઈ નથી જોતું વધારાનું, 2ના 12 કરી આપવું ને 100ના 1000 કરી આપવું ને, તો લોભિયા જ્યાં હોય ત્યાં ધુતારા, ધુતારો એટલે છેતરનારો, એ કદી ભૂખ્યો ન મરે. હંમેશા અતિ લોભ કરવા જાઓ તો છેતરાઓ જ. વખાણી ખીચડી દાંતે વળગી, જેના વખાણ કર્યા એ જ નુકસાન કરે પછીથી, અથવા તો જેના માટે તમે વખાણ કર્યા એમાં એ પછીથી નિષ્ફળ જાય, કારણ કે વખાણ માથા પર ચડી જાય. તો વખાણી ખીચડી દાંતે વળગી. વહુ અને વરસાદને કોઈ દિવસ જશ નહીં. વહુ ગમે એટલા સારા કામ કરે તોય સાસરિયાને ક્યારેય સારી ન લાગે. વરસાદ ગમે એટલો સારો આવે તો કોઈકને કોઈક તો ફરિયાદ કરે, આજે જ મેં 12 ગોદડા નાખ્યા હતા સુકાવા અને આજે જ વરસાદ આવ્યો. ન આવે તો પેલો ખેડૂત એનું બધું સુકાય છે, અને આવે તો કુંભારના માટલા પલળે, ઈંટો પલળે, કોઈકના ગોદડા પલળે, કોઈના પાપડ પલળે. એટલે વરસાદને કોઈ દિવસ જશ નહીં. હકીકતે ઘરમાં ન તો વહુ વગર ચાલે અને જીવનમાં ન તો વરસાદ વગર ચાલે, બે અનિવાર્ય છે. અને છતાંય સૌથી વધારે ટીકા એની થાય છે, કોઈ એને યશ આપતું નથી. વાંદરો ઘરડો થાય તો ગુલાટ ના ભૂલે. એટલે માણસ ઉંમર વધે છતાંય મૂળ પ્રકૃતિ છોડતો નથી, એ એવી ને એવી જ રહેશે. વાડ થઈ ચીભડા ગળે, તો આપણે બીજી એક કહેવત છે, રક્ષક ભક્ષક બને, એ જ આ અર્થ છે. વાડ થઈ ચીભડા ગળે, એણે તો ચીભડાને જગ્યા આપવાની છે. વાડ એટલા માટે તો છે કે વેલો ચડે, પણ વાડ વગર વેલો ન ચડે એનો અર્થ પાછો જુદો થાય કે તમારી કોઈ ઓળખાણ ન હોય તો તમને તમારો હાથ પકડનાર કોઈ ન હોય તો તમને તક મળતી નથી. પણ જોકે તમારી લીટી મોટી કરો તો ઓળખાણની જરૂર નથી. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે મુશ્કેલીઓ આવવાની હોય ત્યારે તમે નિર્ણયો પણ ખોટા જ કરો છો, બુદ્ધિ પણ અવળી જ સૂઝે છે. તો વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
વેળા વેળાની છાંયડી, આમ તો ચુનીલાલ મડિયાની નવલકથાનું નામ છે, પણ સમય સમયનો પ્રભાવ, કોઈક સારો સમય, કોઈક નબળો સમય. શીર સલામત તો પગડિયા બોત, જીવતો નર ભદ્રા પામે, એ આજ કહેવત છે. જીવતા રહ્યા, જીવન છે, જિંદગી છે, તો જિંદગીમાં પછીથી ઘણું બધું આવી મળશે. શીર સલામત તો પગડિયા બોત, વ્યક્તિ જીવંત હોય તો કંઈક ને કંઈક તક તો મળી જ રહે. જીવતો નર ભદ્રા પામે. શેઠની શિખામણ ઝાંપા સુધી. બીજા જે શિખામણ આપે છે તે આપણે ગ્રહણ કરતા નથી, થોડીક વારમાં વિસારે પાડી દઈએ છીએ પાછા હતા એવાની વાત, કારણ કે વાંદરો ઘરડો થાય તો એ ગુલાટ ના ભૂલે. સાપ મરે પણ નહીં ને લાકડી ભાંગે પણ નહીં, લાઠી ભાંગે પણ નહીં. એવો ઉકેલ કાઢવાનો કે જેથી કરીને એકેય પક્ષને નુકસાન ન થાય, ન સાપને મારવો પડે ન લાઠી તૂટે. તો કળથી કામ લેવું, બળથી નહીં. લાઠી વાપરશો તો બળ છે, સાપ ન પણ મરે, કરડે પણ ખરો. એના કરતા સાપ મરે પણ નહીં ને લાઠી ભાંગે પણ, એટલે બળથી નહીં પણ કળથી કામ લેવું. સૂતો સાપ જગાડવો નહીં, એટલે જાતે કરીને મુશ્કેલીઓ ઊભી ન કરવી, એનો અર્થ એ થાય. ગામડામાં જેને મૂળા ન ઉપાડવા એવું કે ને તે જ સૂતા સાપ નહીં જગાડવા. 100 દાડા સાસુના, એક દાડો વહુનો. તો પેલી વાત છે ને, તમ વીતી અમ વીતશે ધીરી બાપુડિયા. જે આજે વહુ છે કાલે સાસુ થવાની જ છે. આજે તમે એને હેરાન કરી છે તો આવતીકાલે તમને હેરાન કરવાની જ છે. 100 દાડા સાસુના તો એક દાડો વહુનો. દરેકને જિંદગીમાં હંમેશા તક મળે છે, દરેકનો વારો કોઈકને કોઈક વાર આવે જ છે. 100 મણ તેલ નીચે અંધારું. અન્યાય ચારે બાજુ જ્યારે હોય ત્યારે એને 100 મણ તેલ હેઠળ અંધારું કહેવાય, દીવા હેઠળ અંધારું. તો તમે બહુ જ હોશિયાર હો પણ તમારી પછીની પેઢી સાવ નકામી આવે તો દીવા તળે અંધારું.
હસે એનું ઘર વસે. જે આનંદમાં રહે એના ઘરમાં સમૃદ્ધિ આવે. હાથના કર્યા હૈયે વાગ્યા. પોતે જ કરેલી ભૂલ એના ભોગ પણ પોતે જ બન્યા. હાથના કર્યા હૈયે વાગ્યા. હાથી જીવે ત્યારે લાખનો, મરે ત્યારે 1.25 લાખનો. તો અમુક વસ્તુઓનો સમય જતા એનું મૂલ્ય વધતું જાય. જૂની પુરાણી વસ્તુ માટે એવું કહેવાય કે હાથી મરે ત્યારે લાખનો, હાથી જીવે ત્યારે લાખનો, પણ મરે ત્યારે 1.25 લાખનો, કારણ કે એના દંતશૂળ છે એ બહુ જ મોંઘા હોય. હારો જુગારી બમણું રમે. હારેલો માણસ પરાજ્ય સ્વીકારવા તૈયાર થતો નથી. આપણને ખબર છે યુધિષ્ઠિર હારતા જ ગયા, હારતા જ ગયા. તો હારો જુગારી બમણું રમે. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. કોઈક પાસેથી કામની અપેક્ષા રાખવી એના કરતા જાતે કરી લેવું એ વધારે સારું. અપના હાથ જગન્નાથ, એ જ કહેવત છે આ. હોઠ સાજા તો ઉત્તર જાજા. કોઈ સવાલ પૂછે ત્વરિત જવાબ આપતા આવડતા હોય તો કંઈ વાંધો નથી. હોઠ સાજા તો ઉત્તર જાજા, જોઈએ એટલા જવાબ તમે આપી શકો. લંકાની લાડી ને ઘોઘાનો વર. તો તદ્દન ભિન્ન સ્થળોની બે અપરિચિત વ્યક્તિનું મિલન થાય ત્યારે લંકાની લાડીને ઘોઘાનો વર એવું કહેવાય. લીએ લાલો ને ભરે હરદ. તો ગુનો કોઈક કરે અને સજા કોઈકને મળે. એ રીતે કામ કોઈ કરે ને જશ કોઈકને મળે. કામ કરે કોઠી, જશ ખાય જેઠી, એ પણ જાણીતું છે. શિયાળ તાણે સીમ ભણી ને કૂતરું તાણે ગામ ભણી. તો દરેક વ્યક્તિ પોતાના લાભ જુએ, બધાનું સારું કોઈ વિચારતું નથી. શિયાળો ભોગીનો અને ઉનાળો જોગીનો. તો ભોગ અને જોગના રસ્તા અલગ હોય હંમેશા, એક સાથે ન હોય. શિયાળામાં ભોગીઓ જલસા કરે તો ઉનાળામાં જોગીઓ જલસા કરે. અર્થ એ થાય કે રાગ અને ત્યાગના જે રસ્તા છે એ અલગ હોય હંમેશા. ગાજાવે મેહ વરસે નહીં અને ભૈસ્યા કૂતરા કરડે નહીં. અત્યારે બેવ ખોટું પડે છે હકીકતે. આમ તો એવું થાય કે જે બોલે તેવું કરે જ નહીં, આપણું વર્તન એવું હોવું જોઈએ કે જેવું તમે બોલો તેવું તમે કરો, પણ એવું થાય જ નહીં. પણ આજે તો ગાજ્યા મેં વરસતા નથી ને ભસતા કૂતરા કરડી જાય છે, એ સાચું છે. ગોર મહારાજ પરણાવી આપે, ઘર ન ચલાવી આપે. કોઈક થોડીક મદદ કરે, પણ એના આધારે આખી જિંદગી ન ઘડાય. પારકી આશ સદા નિરાશ. ગોર પરણાવી આપે, ઘર ન ચલાવી આપે. ઘર ફૂટે ઘર જાય. મોટે ભાગે જેને પોતાની વ્યક્તિ માની હોય એ જ નુકસાન કરે, ઘરની વ્યક્તિ જ નુકસાન કરે. તો ઘર ફૂટે ઘર છાય. ઘરના ભુવાન ઘરના જાગરિયા, આજકાલ જે ચાલે છે આપણી આજુબાજુ તે પોતાના જ માણસોને નોકરી આપવી, પોતાના જ માણસોને ફાયદા કરાવવા, એટલે બધો લાભ પોતાની બાજુ જ કરો. ઘરના ભુવાન ઘરના જાગરિયા. ભુવો ધૂણે તો નાળિયેર ઘર ભણી જ ફેંકે, એ પણ એ જ અર્થ એનો, એ એક જ અર્થ થાય. ચટમંગની પટબ્યાહ, તો શુભ કામમાં કદી વિલંબ કરવો નહીં. ફરી ક્યારેક મૂડ આવશે તો કહેવતો કરીશું.